નમસ્કાર, કેમ છો? મજામાં? તો મેં તમને આગળના વિડીયોમાં કીધું કે હું આ દાતાર સખી દાતારના આપણે બાપુના જગ્યા ઉપરથી હું થોડીક એડવેન્ચર જગ્યાએ જવાનો છું, જે બહુ મસ્ત અને થોડી રિસ્કી છે. તો સખી દાતાર બાપુની જગ્યાએથી થોડુંક આ સાઈડથી જે બોર્ડ મારેલું છે ત્યાંથી તમને બોર્ડ દેખાય તે કે નવનાથનો ધૂણો, જે નવનાથનો ધૂણો છે અહીંયા નવે નાથ નવે નવનાથ ભેગા થઈને જે ધૂણો કરતા હતા, અત્યારે આપણે ત્યાં જઈએ છીએ. તો હવે આપણે થોડુંક આગળ જઈએ અને હું તમને દેખાડીશ કે કેવો રિસ્કી રસ્તો છે અને કેવું બધી જંગલમાં જે આપણે જંગલમાં જે પહાડ છે વચ્ચે ત્યાં આપણે જઈશું અને બધા રસ્તા હું તમને દેખાડીશ. તો આપણે હવે થોડાક આગળ જઈશું અને ત્યાંથી હું તમને દેખાડીશ કે નવનાથનો ધૂણો. અહીંથી બે રસ્તા ફાટે છે, એક જાય છે નગારિયો પથ્થર, જે તમે પાણો ઠપકારો એટલે એક નગારા જેવો અવાજ આવે છે, અને આ સાઈડથી અમારે જવાનું છે નવનાથના ધૂણે આ સાઈડથી. તો તમે જોઈ શકો છો કે આ બે નિશાન દેખાડે છે કે એક નગારિયા પથ્થર તરફ જાય છે અને એક નવનાથના ધૂણા તરફ જાય છે. તો આપણે નવનાથના ધૂણા તરફ જઈશું. રસ્તો જોઈ શકો છો કે તમે કેવો છે, એકદમ રિસ્કી રસ્તો છે. અત્યારે તો પથ્થરની આવે છે, પણ આગળ જતા થોડો રિસ્કી રસ્તો આવે છે અહીંયા. તો તમે જ્યારે પણ નવનાથના ધૂણે આવો ત્યારે લગભગ પથ્થરો ઉપર આવા નિશાન મારેલા છે અને આગળ જતા થોડાક ઓછા નિશાન મારેલા છે, પણ નિશાન નિશાન પરથી જ તે તમારે આગળ જવાનું રહેશે. અને મારા ચશ્મા તો તૂટી ગયા છે અત્યારે, એટલે થોડોક તડકો વધારે લાગે છે, પણ નવનાથના ધૂણે તમે આવો તો બહુ એક મજાનો રસ્તો છે અને ખૂબ કુદરતી રીતે આખું ઘેરાયેલો પર્વત છે. અત્યારે ટાઈમ થયો છે કદાચ અઢી વાગ્યા છે, બે ને પાંત્રીસ જેવું થયું છે.
અને તમને કીધું એમ કે અમે અત્યારે નવનાથના ધૂણે જઈએ છીએ અને જે નિશાન છે એ તરફ જ અમે જઈએ છીએ. મેં તો થોડું જોયેલું છે, કેમ કે હું આ બીજી વખત આવ્યો છું અહીંયા અને બહુ મસ્ત નજારો છે ભાઈ અહીંથી. પણ થોડોક રિસ્કી, મેં કીધું એમ કે રસ્તો થોડોક રિસ્કી છે, એટલા માટે થોડું સાચવીને જવું. અને ઊંચાઈથી ડર લાગતો હોય એવા માણસોને મેં કીધું એમ કે અહીંયા લગભગ ના આવું. તો અત્યારે ફરીથી અમે થાકીને અહીંયા હોલ્ટ કરવા બેસી ગયા છીએ. સાગરભાઈ પાણી પીવે છે અને આ ભાઈ અમારે ફૂલ થાકી ગયા સંજયભાઈ, એટલે હવે હું પાણી પીશ થોડું. અને અહીંયા આવો તો નીચે દાતાર બાપુની જગ્યાએથી તમારે પાણી ખાસ ભરીને.
અને બહુ મસ્ત નજારો છે અહીંથી. કે આ છે વ્યૂ, જોઈ શકો છો આજુબાજુમાં કેટલા પહાડો છે અને આ એક ખીણ છે. બહુ મસ્ત વ્યૂ છે. અહીંયા આવું તો અહીંયા બહુ મસ્ત વ્યૂ છે, આવજો જરૂર. પણ થોડું ધ્યાન રાખવું કે સેલ્ફી કે એવું પાડવામાં કાંઈ નીચે પડી ના જવાય, એટલા માટે સેલ્ફી તો લગભગ ના પડાય અહીંયા, પણ બહુ મસ્ત વ્યૂ છે. તો હાલો આપણે આગળ જઈએ નવનાથના ધૂણે.
દેવા હળવે હળવે હો.
હા, જોઈન જોઈન પગ મુકાય આમાં.
તો આ રસ્તેથી આપણે જવાનું છે, બધા જાય છે ને બાજુમાં તમે જોઈ શકો છો ખીણ છે ને આ રસ્તે ચાલવાનું છે આપણે.
મારું મગજ છોડ નાખી.
સાગરભાઈ આગળ ચાલી રહ્યા છે અને ભગત મામા અમારે થોડોક નાસ્તો, જે કોરો નાસ્તો મેં નીચેથી લીધો છે એ સાથે લઈને પાછળ લુંગીમાં બાંધીને ચાલી રહ્યા છે. ખૂબ જ અઘરો રસ્તો છે અને ટેણીભાઈ અમારે બી રહ્યા છે, જો કે કઈ રીતના ચાલે છે. અને ભગત મામા અમારે નાસ્તાનું પોટકું હારે લઈને ચાલી રહ્યા છે. જે કોરો નાસ્તો લીધો તો અમે એ ભગત મામા અત્યારે હારે લઈને હારે રહ્યા છે. રસ્તો તો બહુ ખતરનાક છે ભાઈ, કેવો છે રસ્તો?
રસ્તો તો બહુ ભયાનક છે.
મસ્ત છે.
આ ટેણીભાઈ તમારે એટલા બી ગયા છે કે એમ કે છે આવવાનું નહીં. અને રસ્તો ખૂબ રિસ્કી છે અને બહુ મજા આવે પણ એવો છે, કેમ કે એડવેન્ચર રસ્તો છે. આવો રસ્તો બહુ ખતરનાક છે. લગભગ અહીંયા ઊંચાઈથી ડર લાગતો હોય માણસને મેં કીધું એમ કે આવવું નહીં. અને અમારા સંજયભાઈ તો હજુ તમે જોઈ શકો છો કે કઈ રીતે આવી રહ્યા છે ને આ રીતે જ આવું, કોઈ ખોટી ઉતાવળ અહીંયા કરવી નહીં, કેમ કે ઉતાવળમાં તમે જાન જોખમ થઈ શકે છે, એટલે ઉતાવળ તો કરવી જ નહીં અહીંયા. તો આ પાછળ જે છે નવનાથનો ધૂણો છે અને એ પહેલા આ એક થોડીક રિસ્કી જગ્યા છે જે બે પહાડ વચ્ચેથી જે એક નાની એવી રસ્તો નીકળે છે. એ બધા મારે બેહી ગયા છે. કેવી મજા આવે છે ભાઈ અહીંયા?
બહુ મજા આવે છે.
તો હવે આપણે થોડુંક આગળ જઈએ અને ઘણા બધા જે લોકો છે એ અમારી પાછળ જઈ રહ્યા છે, જે સ્કૂલવાળા લાગે છે મને તો, પણ હવે આપણે <laughs> સ્કૂલવાળા જ લાગે છે. અને અમારે ભાઈ હરેશભાઈ અને સચિનભાઈ જે મહાકાળી ખપ્પર ચડ્યા હતા એ અત્યારે અહીંયા રિસ્કી જગ્યા ઉપર બેસી ગયા છે.
વાહ જુવાનડાઓ વાહ.
તો ચાલો હવે ભાઈ આગળ ચાલો. હવે
જો અહીંયા સંગા, જો અહીંયા તું જો.
જે આ નજારો છે ખૂબ જ રિસ્કી છે, જે તમે જોઈ શકો છો
તાળો નો હાલતો તું. એ જે લાઈન કર.
કે કઈ રીતનો રિસ્કી રસ્તો છે. અહીંયા એક આખી ખાણ છે અને આ સાઈડ પણ એક આખી ખાણ છે અને સામે જે છે નવનાથનો ધૂણો છે, જે નવનાથના ધૂણેથી એક રિસ્કી પથ્થર છે જે બહુ ખતરનાક છે.
જેણી તું આગળ
એ પથ્થર આ છે જે છેલ્લે ધૂણા સુધી પહોંચે છે. ને આ પથ્થર એટલો બધો રિસ્કી છે કે બાજુમાં તમે જોઈ શકો છો કે ખાણ છે, એટલા માટે અહીંયા ખૂબ અને ખાસ ધ્યાન રાખવું. તો હવે આ પથ્થરે હું ચડીશ.
લઈને જાય. હવે કોઈ નહીં કોઈ આ એ લપડનો છે તો બૂટ કાઢ નાખવાની.
ના ના,
આ બોટલ એ જેની લાઈટ કરી ફોન એક જ મિનિટ.
આ પથ્થર ઘણો બધો ખતરનાક છે, પણ એથી પણ આગળ એક પથ્થર છે જે તમે જોઈ શકો છો કે કેવો રિસ્કી છે. ત્યાં અમારા હરેશભાઈ બેઠા છે. એ પથ્થરની બાજુમાં મેં તમને કીધું એમ એક્ઝેક્ટ ખાણ છે અને એ પથ્થર લપસણો છે. તો હવે આગળ ધીમે ધીમે આપણે ત્યાંથી ચડીશું અને ઉપર હું તમને દેખાડીશ નવનાથનો ધૂણો, જ્યાં અમે સાથે લાકડીઓ લાવ્યા છીએ ધૂણો કરવા અને અગરબત્તી પણ લાવ્યા છીએ. તો હવે આપણે ત્યાં જઈએ. એટલા બધા બી રહ્યા. ના ના ચડો ચડો, અરે કાંઈ ન થાય.
ક્યાં છે ને ઈ તને ખાલી
હાથ દે.
હાલવાનું હોય ખાલી ભીમા આગળ જો, મને જો હું કેમ જાઉં છું. બસ અહીં આવતો ઘડી ચાલ, મને જોયા રાખજો.
સંજયભાઈ પાછા પાછા આવી રહ્યા છે અત્યારે સંજયભાઈ, પણ આપણે ફરીથી એમને ટ્રાય કરશું કે ચડી જાય, કેમ કે થોડા બીવે છે.
બીવી આખો પડે એમાં હવે.
જો બસ જો
હા, જો અમારે સંજયભાઈ અમારે ટ્રીક આપે છે, બીજા સંજયભાઈ
જો આ એ પગ
ટ્રીક આપી છે સંજયભાઈ.
ઉપર તો આય.
અલે બૂટ પડી ગયો. શેડીભાઈ બહુ બીવે છે અને હવે સંજયભાઈ નો વારો છે.
એ દેવા સીધા દેવા ઉપર હળવો હળવો વ્યો તારે. હાલે સંગ હાલ પણ એન કો તું ઘડી કાન કો વ્યો એ એ જાય તું વ્યો દા
ઓલકો હાલે દેવલા પાસે વિયો જા.
દેવલો બેઠો એન કો વ્યો દા વ્યો દા એને જો હું એને
જાઓ જાઓ.
જાઓ જાઓ વિયો જા.
હવે સંજયભાઈ નો વારો છે ભાઈ.
ખેવાનો ચડ્યો
ખાલી હાથ દે મને બસ.
જો તો ઘડીક હાથે આવતો રહ્યો ને.
એ હમણાં ધોમ કરતો બે
હાલે.
એ ઘડીક રીજો
કે એ ચેતનભાઈ.
હું પણ આવી ગયો છું, હું પણ આવી ગયો. આપણે ફાઇનલી નવનાથના ધૂણે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે આ નવનાથનો ધૂણો છે અને બહુ રિસ્કી રસ્તો હતો, એટલા માટે તમે જોઈ શકો છો. અને હવે આપણે ધૂપ કરીશું અને ધૂણો કરીશું અને અગરબત્તી ને એવું બધું કરીશું. પછી આપણે રિટર્નમાં પાછા હું તમને દેખાડીશ કે શું કરીશું એ. તો આપણે આગળ વાત હવે અહીંયા ધૂણો કરી નાખી અને અગરબત્તીને એવું કરી નાખી. તો આ આપણે અગરબત્તી બધા કરીએ છીએ અને ધૂણો હમણાં આપણે કરીશું. તો આ છે નવનાથનો ધૂણો, મેં તમને કીધું એ. અને બધા આપણે દર્શન કરી લઈએ. અને હવે આપણે ડંકો વગાડીશું નવે નાથનો.
બાકસ
નવનાથના ડંકા વગાડીશું અને દર્શન કરી લીધા છે, પણ ડંકો વગાડવાનો બાકી છે, તો ડંકો વગાડીશું આપણે. નવનાથના આપણે ધૂણા ઉપર છીએ અને પાછળ તમે જોઈ શકો છો કે ગિરનારનો પર્વત દેખાય છે અને આ બાજુ જે છે એ સખી દાતારનો પર્વત છે અને એની બાજુમાં એક્ઝેક્ટ આ પર્વત છે જે નવનાથનો ધૂણો કહેવામાં આવે છે.
હાલો તને તને મને આવી.
અને અહીંથી ખૂબ જ મસ્ત વ્યૂ આવે છે. નવનાથના ધૂણેથી રિટર્ન આપણે થઈશું, જે એકદમ સહેલો રસ્તો છે અને ભલે રિસ્કી રસ્તો છે અને એકદમ સહેલાઈથી ઉતરાય છે. જે રીતે હું ઉતરું એ રીતે તમે જોઈ શકો છો કે અહીંથી ડાયરેક્ટ આ રીતે બેસી જવાનું છે. બેસીને આપણે જે રીતે લપસિયા ખાઈએ છીએ એ રીતે અહીંથી આપણે આ રીતે ઉતરવાનું છે. અને તમે જોઈ શકો છો આ એકદમ સહેલાઈથી આ જે રિસ્કી પથ્થર હતો ત્યાંથી આપણે નીચે ઉતરી ગયા છીએ અને હવે આપણે આગળ જઈશું.
અટતો નહીં દેવલા, અટતો નહીં, બરોબર.
અત્યારે અમારે બધા કોરો નાસ્તો કરે છે, નીચેથી લાવ્યા હતા, મેં તમને કીધું એમ આગળ કે આ કોરો નાસ્તો કરે છે. જોવો તમે, આ રસ્તા વચ્ચે નાસ્તો કરીને એક મોજ માણે છે જંગલની. તો હવે આપણે નાસ્તો કરીને પછી આગળ ઉતરીએ. હવે તો આખો દાતાર પર્વત ઉતરવાનો છે, એટલે હવે તો કદાચ હું દેખાડું કે ના દેખાડું, પણ અહીંયા આપણે બ્લોગને પૂર્ણ કરીએ અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, નહીં આવે, રહેવા દે. હા, તડકો નથી ખાવાનો. હા, માઘા જાય આવે. હા.
હમ.